તે બાબતની પ્રેસ વાર્તાલાપ આજે અમે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રેસ વાર્તાલાપમાં સૌપ્રથમ એવું લાગી શકે છે કે આમાં ભરતી કૌભાંડ થયું છે, છેતરપિંડી થઈ છે એવું લાગી શકે છે, પરંતુ આની જો ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષતાથી જો તપાસ કરવામાં આવે તો આ ખૂબ મસ્ત મોટું કૌભાંડ છે. ફક્ત એક ભરતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ જોવા જઈએ તો ઘણી બધી ભરતીઓમાં આ પ્રકારે કૌભાંડ થયું હોવાની એ શંકા છે. આજે જે મુદ્દા વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ મુદ્દો છે જીએસઆરટીસી, એટલે કે ગુજરાતનું જે વાહન વ્યવહાર નિગમ છે તેની અંદર અલગ અલગ ભરતીઓમાં રિક્રુટમેન્ટ આપવાનું એ કૌભાંડ એ થયેલું છે, જેમાં ઉમેદવારો પાસેથી લાખો રૂપિયાની રકમ લેવામાં આવે છે અને તેને નકલી નિમણૂક પત્ર, એપોઇન્ટમેન્ટ લેટર, કન્ફર્મેશન લેટર અને તેની સાથે સાથે I card, એટલે કે GSRTC માં તમને નોકરી મળી ગઈ છે એ પ્રકારના I card પણ એ લેભાગુ તત્વો દ્વારા એ ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે. અને આ GSRTC ની અંદર જે કૌભાંડ થયું તેમાં આ બાબતની જાણ જ્યારે ઉમેદવારોને ખબર પડી કે ભાઈ, અમારી સાથે છેતરપિંડી થઈ છે, ઠગાઈ થઈ છે, ત્યારે ખોખરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ આની જાણ કરવામાં આવી. ત્યારબાદ વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન છે તેમાં પણ જાણ કરવામાં આવી. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સીએમઓમાં પણ જાણ કરવામાં આવી. તેની સાથે સાથે ડીજીપી અમદાવાદ એમને પણ આની જાણ કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી આમાં અરજી સિવાય કોઈ પણ જાતની એ ફરિયાદ લખવામાં નથી આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એવું કહેતા કે ભાઈ, કોઈ પણ બાબતો એની ફરિયાદ ચોક્કસ લખાવી જ જોઈએ, પરંતુ છેલ્લા 6 મહિનાથી પીડિત એ ફરિયાદ માટે ઝંખી રહ્યા છે, વલખા મારી રહ્યા છે અને અલગ અલગ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. આ જે GSRTC નું જે કૌભાંડ થયું તેમાં બોરસદના એક વ્યક્તિ છે નિલેશ મકવાણા, અને આ નિલેશ મકવાણાએ અલગ અલગ ઉમેદવારો પાસેથી અલગ અલગ રકમની ઉચાપત કરી છે.
મારી સાથે જે સાથી બેઠા છે ગૌરાંગભાઈ, એમની સાથે પણ 97,200 રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે, છેતરપિંડી કરવામાં આવી છે. GSRTCમાં ભરતી આપવાના નામે આ ઠગાઈ કરવામાં આવી છે. અને આ નિલેશ મકવાણા સુધી, આ નિલેશભાઈ મકવાણા સુધી પહોંચાડનાર જે વ્યક્તિ છે એ છે આશીષ ક્રિશ્ચન, જે પોતે કોમ્પ્યુટર રિપેરિંગનું કામકાજને કરતા હતા. અને ગૌરાંગભાઈ સહિત બીજા અન્ય ઘણા લોકોને કહેવામાં આવ્યું કે આપણી GSRTC ની અંદર ખૂબ મોટી ઓળખાણ છે, તમને કંડક્ટરમાં, મિકેનિકલમાં કે અલગ અલગ જે નોકરીઓ છે GSRTC ની, એમાં તમને સેટિંગથી સેટ કરી દઈશું. અમદાવાદની અંદર આવા ચાર લોકોને અમે સેટ કરેલા છે. આ પ્રકારની ચર્ચા એ વોટ્સઅપ ચેટમાં રૂબરૂ અને એની સાથે સાથે ટેલિફોન રેકોર્ડિંગના પણ આધાર પુરાવા સાથે અમારી પાસે બધા જ સાયન્ટિફિક એવિડન્સ એ પણ ઉપલબ્ધ છે. અને આ જે નિલેશભાઈ હતા, નિલેશભાઈ મકવાણા, જે મૂળ બોરસદના રહેવાસી છે અને પોતે બરોડા GSRTC ની અંદર ફરજ બજાવી રહ્યા છે અને તમને લગાડી દઈશું એ પ્રકારની લોભામણી લાલચ એમના દ્વારા આપવામાં આવતી હતી. ત્યારબાદ ઈમેલના માધ્યમથી આ પ્રકારે એપોઇન્ટમેન્ટ લેટર, આ એપોઇન્ટમેન્ટ લેટર નકલી છે, કેમ કે આની પુષ્ટિ અમે કરી છે અને આ રીતના નકલી એપોઇન્ટમેન્ટ લેટર એ આપવામાં આવતા હતા. ત્યારબાદ ગૌરાંગ રોહિતભાઈ ગજ્જરના નામે સિનિયર ક્લાર્કનો એક લેટર ઇસ્યુ કરવામાં આવેલો હતો. તેની સાથે સાથે ફરજ ઉપર હાજર થવા માટે મિકેનિકલ સુપરવાઇઝરમાં મનોજભાઈ પટણી કરીને જે વ્યક્તિ હતા, તેમને પણ આ જ રીતે ખોટો, નકલી, બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર આપ્યો હતો અને એની પોસ્ટ આપી હતી મિકેનિકલ સુપરવાઇઝર. અને તેની સાથે સાથે વોટ્સઅપની અંદર જે ચેટ કરવામાં આવી હતી નિલેશભાઈ દ્વારા, એ પણ અમારી પાસે હાલ ઉપલબ્ધ છે. એમાં એ પોતે કબૂલ કરે છે કે અમદાવાદના ચાર ઉમેદવારોનું સેટિંગ એને પોતે કરેલું છે. તેની સાથે સાથે આ બધી જ બાબતની જાણ એ અમદાવાદ પોલીસ, ખોખરા GIDC, Vatva, DGP, ગૃહ રાજ્ય મંત્રી, મુખ્યમંત્રી એ બધાને આ ફરિયાદ એ કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એમાં ગુનો દાખલ થયો નથી. અને જોવા જઈએ તો આ પ્રકારે એમાં જે ઉમેદવારો હોય એને I card GSRTC ના નામે આ બનાવટી I card છે અને આ રીતે તમામ લોકોને I card issue કરવામાં આવતા હતા અને ઈમેલના માધ્યમથી કે રૂબરૂ બરોડા કચેરીએ બોલાવી અને આ પ્રકારે એની સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. અમારી પાસે જે ડેટા છે એ પ્રમાણે અને એક ઓડિયો રેકોર્ડિંગ છે, જેમાં નિલેશભાઈ મકવાણા ખુદ સ્વીકારી રહ્યા છે કે અમે 45 જણા, 45 લોકોને આ રીતે ભરતીમાં લગાવવાના છીએ અને અલગ અલગ જે પુરાવા હોય એ પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. સાયન્ટિફિક પુરાવામાં વોટ્સએપમાં થયેલી ચેટ, તેની સાથે સાથે ઓનલાઈન આ જે પૈસા છે, જે ટ્રાન્ઝેક્શન થયું હતું, એ ટ્રાન્ઝેક્શન એ ઓનલાઈન કરવામાં આવેલું હતું અને જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થયા છે એના પણ એવિડન્સ એ અમારી પાસે છે. જે બેંક એકાઉન્ટમાં પૈસા મોકલવામાં આવ્યા એ બેંક એકાઉન્ટની જો તપાસ કરવામાં આવે તો આની અંદર 45 કરતા પણ વધારે, 45 કરતા પણ વધારે લોકો જે આ કૌભાંડમાં સંકળાયેલા છે એવા લોકો સામે આવી શકે છે. ક્યાંક ને ક્યાંક એ પીડિત છે જે આવા લેભાગુ તત્વોથી ઠગાયેલા છે, છેતરાયેલા છે, પણ પોલીસ આની વિરુદ્ધ એ એફઆઈઆર શા માટે નોંધતી નથી એ મુખ્ય પ્રશ્ન છે. એટલે